આંખોનું વિનામૂલ્યે નેત્રમણી ઓપરેશન કરવામાં આવશે તેમજ આંખોની તપાસ સાથે સારવાર કરવામાં આવેલ આકેમમાં મોટી સંખ્યામાં આંખના દર્દીઓ ઉપસ્થિત રહેલ એવા ગોપાલ પૂજારા ભાબર બનાસકાંઠા પૂજ્ય મનસરદાસ બાબુ ચેરિટેબલ હોસ્પિટલ અને અન્નપૂર્ણા ભોજનાલય સેવા યજ્ઞ જે કરી રહ્યા છે એમના તરફથી આજ રોજ ભાંભર ખાતે પહેલાં નેત્રયજ્ઞ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે જેમની અંદર તમામ દર્દીઓને આંખના મોતિયાના તથા વેલના ઓપરેશનો ફ્રી કરી આપવામાં આવશે નેત્રમણી સાથે ફેકો વિથ ફોલ્ડેબલ પદ્ધતિથી જે પ્રાઇવેટ હોસ્પિટલની અંદર પંદરથી વીસ હજારનું ઓપરેશન થાય તે તદ્દન નિઃશુલ્ક કરવામાં આવશે તે ઉપરાંત અહીંયા દર્દીઓ માટે રહેવા જમવા ખાવા પીવા અને અહીંયાથી લક્ઝરી બસ દ્વારા રાજકોટ સુધી લઈ જવાની જવાબદારી તેમજ ત્યાં ઓપરેશન સાથે ખાવું પીવું રહેવું ઓપરેશન દવા કાળા ચશ્મા પ્લસ બ્લેન્કેટ અને પાછા અહીંયા ભાંભર સુધી મૂકી જવાની સંપૂર્ણ જવાબદારી બંને ટ્રસ્ટ દ્વારા સંભાળવામાં આવેલ છે જેમની અંદર અત્યાર સુધીમાં એકસો ને ત્રણ દર્દીઓએ લાભ લીધો છે અને ચાલીસથી પિસ્તાલીસ દર્દીઓ જેમને મોતિયાના ઓપરેશનની જરૂરિયાત છે તેઓ રાજકોટ તરફ રવાના થવાના છે આપનો અને નામ મારું નામ ડોક્ટર અલ્કેશ કરડિયા રણછોડદાસ બાપુ ચેરિટેબલ હોસ્પિટલમાંથી આવું છું રણછોડદાસ બાપુ ચેરિટેબલ હોસ્પિટલ ઓગણીસો ને આંખના અલગ અલગ નેત્રયજ્ઞો દ્વારા અલગ અલગ સ્થળેથી મોતિયાના દર્દીઓને લઈ રાજકોટ લઈ આવી ઓપરેશન કરવાના પાછા તેમને જે તે ગામમાં છોડવાના તમામ સુવિધાઓ નિઃશુલ્ક કરવામાં કરી રહી છે અત્યાર સુધીમાં ત્રેવીસ લાખ લોકોના આંખના નિઃશુલ્ક ઓપરેશન કરેલા છે હાલમાં અમારો નેત્રયજ્ઞ પ્રયાગરાજની અંદર ચાલી રહ્યો છે જેની અંદર અમારું લક્ષ્ય છે પચાસ હજાર ઓપરેશનો નિઃશુલ્ક કરવા રણછોડદાસ બાપુનું એક જ સૂત્ર છે જે અમારા ટ્રસ્ટી શ્રી મેનેજિંગ ટ્રસ્ટી એવા શ્રી પ્રવીણભાઈ વસાણીએ એમના હૃદયની અંદર સ્થાપન કરેલું છે કે મુજે ભૂલ જાના પર નેત્રયજ્ઞ કો નહીં ભૂલના એ સૂત્રને સત્ય સાબિત કરી રહ્યા છે આજે નેત્ર આ કેમ્પ રાખવામાં આવેલો છે જે કેમ્પ પૂજ્ય રણછોડદાસ બાપા આશ્રમ રાજકોટ દ્વારા એમના સહયોગથી આ કેમ્પ આપણે કરવા જઈ રહેલ છીએ જેમાં દોઢસો થી વધારે પેશન્ટો કેસ નોંધાયેલા છે અને સો જેવા પેશન્ટો અત્યાર સુધી ચેક થઈ ચુકેલા છે જેમને આજે બપોરે બાર વાગે અહીંથી જમાડી અને રાજકોટ લઈ જવામાં આવશે ત્યાં તેમનું આવતીકાલે ઓપરેશન અને બીજું જે કંઈ હશે એ દવા બીજી કરી અને પરમદિવસે વહેલા તેમને ત્યાંથી અહીં ભાભર મુકામે પાછા રિટર્ન મૂકવામાં આવશે આવતા મહિનામાં પણ નેક્સ્ટ કેમ્પ રાખવાનો આવશે જેની તારીખ હવે આજે અમે ચર્ચા કરી અને નક્કી કરશું તે પ્રમાણે દર મહિને લગભગ પૂજ્ય રણછોડદાસ બાપાનું જે આશ્રમ છે તેમના દ્વારા દર મહિને કેમ્પ કરવો અને જો પેશન્ટો મળે તો મહિનામાં બે પણ કેમ્પ કરશું એવી અમારી પણ તૈયારી છે અને એમની પણ તૈયારી છે અને આ કેમ્પ સફળ બનાવવા માટે હારિજથી રાજુભાઈ અને ગોવિંદભાઈ પણ અત્રે ઉપસ્થિત છે એમને પણ અમે આભાર માનીએ છીએ અને એ પણ હારિજની અંદર આ સેવા ઘણા સમયથી આપી રહેલ છે રણછોડદાસ બાપુ ચેરિટેબલ ટ્રસ્ટ ઘણા વર્ષોથી આ કામ કરે છે જે ત્રેવીસ લાખથી વધુ ઓપરેશન કરી ચૂક્યું છે અને રોજ સાતસો આઠસો ઓપરેશન ત્યાં એમની હોસ્પિટલમાં હોય જ છે ખૂબ મોટી સેવા છે એમની જય શ્રી આગામી તારીખ ચાર એક બે હજાર પચીસથી તારીખ ચાર એક બે હજાર બાર એક બે હજાર પચીસ સુધી રામકથા શિવકથા અને ફક્કડ પંકજ બાપુ દ્વારા એક સ્થળીય તપસ્યા કરવાના છે તેમજ અહીંયા પાંચ તારીખે અમદાવાદ એસએમવી હોસ્પિટલના ડોક્ટર એસ એમ મોલિતાબેન કાપડિયા દ્વારા મેગા કેમ્પ રાખવામાં આવ્યો છે જેમાં ડાયાબિટીસના ત્રણ મહિનાનો રિપોર્ટ ફ્રી કરવામાં આવશે તારીખ સાત એક બે હજાર પચીસ સુંદરકાંડ પરિવાર થરા દ્વારા સુંદરકાંડનું આયોજન આયોજન કરવામાં આવેલું છે તારીખ નવ એક બે હજાર પચીસના રોજ આનંદનો ગરબો ભાવનાબેન ગ્રુપ અમદાવાદ દ્વારા આનંદના ગરબાનું આયોજન કરવામાં આવેલું છે કથાનો સમય ત્રણ વાગ્યાથી છ છ વાગ્યા સુધી રામકથા છે સાડા આઠથી સાડા અગિયાર શિવકથાનું આયોજન કરવામાં આવેલું છે કેમ્પનો સમય પાંચ તારીખે મોલિતાબેન કાપડિયાના કેમ્પનો સમય સવારે દસ વાગ્યાથી બે વાગ્યા સુધી છે આનંદના ગરબાનો સમય સાડા બાર વાગ્યાથી અઢી વાગ્યા સુધી છે આનંદ સુંદરકાંડનો સમય સાડા દસથી સાડા બાર વાગ્યા સુધીનો છે આ જમવાની વ્યવસ્થા છે કથા દરમિયાન જમવાની રહેવાની સુંદર વ્યવસ્થા કરવામાં આવેલી છે પાભાર આજુબાજુની જનતાને જાહેર આમંત્રણ આપીએ છીએ ભજન અને ભોજનનો જેટલો શક્ય એટલો વધારે લાભ લેવા માટે અન્નપૂર્ણા પરિવાર આપને વિનંતી કરે છે જય શિયાળામ જય જલારામ જય મા અન્નપૂર્ણા